નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. લોકશાહીનું પર્વ એટલે મતદાન. મતદાન કરવા માટે ચૂંટણી યોજાતી હોય છે. આ ચૂંટણી લોકસભાની તારીખો હવે જાહેર થઈ ગઈ છે, ત્યારે સમગ્ર દેશ અને વિદેશના લોકોની નજર ભારત દેશ ઉપર છે કે અહીંયા હવે પ્રધાનમંત્રી બનશે કોણ, નરેન્દ્ર મોદી કે પછી રાહુલ ગાંધી કે પછી કોઈ અન્ય. પરંતુ વાત કરીએ આપણે ગુજરાતની. ગુજરાતની લોકસભાની ચૂંટણીના ઉમેદવારો જાહેર તો થઈ ગયા છે. 4 સીટો ઉપર ઉમેદવારો નક્કી કરવાની અંદર ભારતીય જનતા પાર્ટીનું કોકડું ગૂંચવાઈ ગયું છે. એમાં પણ વાત કરીએ આપણે મહેસાણા લોકસભાની, તો મહેસાણા લોકસભા જ્યારે ભાજપનું અસ્તિત્વ ટકાવી રાખવા ભાજપ પોતાના પ્રયાસો કરી રહી હતી, ત્યારે ગુજરાતની અંદર પ્રથમ સીટ મહેસાણાની કહેવાય છે. ભાજપનો ગઢ કહેવાય છે મહેસાણા. આ સીટ ઉપર ઘણા લોકોએ પોતાની ભારતીય જનતા પાર્ટીની અંદર દાવેદારી નોંધાવી છે. આની અંદર ચર્ચાઓમાં નામ છે MS Patel. એક નામ બીજું પણ હતું નીતિનભાઈ પટેલ, પરંતુ નીતિનભાઈ પટેલે દાવેદારી પાછી ખેંચતા હવે MS પટેલની સાથે એક નામ એવું પણ ચર્ચાઈ રહ્યું છે, પ્રકાશભાઈ પટેલ. ભારતીય જનતા પાર્ટીના સૂત્રોથી માહિતી મળે છે કે પ્રકાશભાઈ પટેલને ટિકિટ ભારતીય જનતા પાર્ટી આપી શકે છે. તો પ્રકાશભાઈ પટેલ એટલે કે SK university એનું શૈક્ષણિક સંસ્થાનું કાર્ય સંભાળી રહ્યા છે. સાકરચંદ પટેલ સાથે એમનું નામ જોડાઈ રહ્યું છે. સાથે સાથે સ્કૂલ કોલેજો સાથે પણ એ નજીકમાં રહેલા છે. મેડિકલ ક્ષેત્રે પણ એ આગવા કાર્યો કરતા રહે છે. તો એ જોઈને ભારતીય જનતા પાર્ટી સમાજ સેવક તરીકે જોઈ શકે છે. એક સેવાઓના કાર્ય માટે પ્રકાશભાઈનું નામ સૌ પ્રથમ લેવાતું હોય છે. તો એવા પ્રકાશભાઈ પટેલને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપી શકે છે. સાથે સાથે MS Patel એ પણ ઊંઝા વિધાનસભાના ક્ષેત્રમાં આવેલા અને ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતા ગણાય છે.
રિટાયર્ડ કલેક્ટર છે, તો એમનું પણ નામ ચર્ચાઓમાં છે. હવે જોવાનું રહ્યું કે ભારતીય જનતા પાર્ટી હંમેશા કંઈ ને કંઈ નવું કરવા માટે જાણીતી એક પાર્ટી છે. જોવાનો હવે એ રહે છે કે ભારતીય જનતા પાર્ટી કોને નક્કી કરે છે, પ્રકાશભાઈ પટેલ, MS Patel કે પછી કોઈ અન્ય. ભારતીય જનતા પાર્ટી જો પ્રકાશભાઈ પટેલને ટિકિટ આપે છે તો એક મજબૂત નેતા ભારતીય જનતા પાર્ટીને મળી શકે છે, આવી ચર્ચાઓ પણ થઈ રહી છે. તો હવે જોઈએ ભારતીય જનતા પાર્ટી કોને ટિકિટ આપે છે, પ્રકાશ પટેલ, MS Patel કે પછી કોઈ મહિલા ઉમેદવાર. હવે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ ઉપર આધાર રાખે છે. તો આવા જ સમાચાર જોવા માટે જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.